રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે શ્રી કૃષ્ણ ગૌશાળા ખાતે સામાજિક વનીકરણ રેન્જ ધોરાજી દ્વારા ભારત વિકાસ પરિષદ સંસ્થાના સહયોગથી વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. ધોરાજી ભારત વિકાસ પરિષદ નામની સેવાકીય સંસ્થા હંમેશા માટે સેવાના કાર્યમાં અગ્રેસર હોય છે, ત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ધોરાજીમાં ઠેર ઠેર વૃક્ષ વાવવાની કામગીરી ચાલી રહી છે. લોકો વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરે એવા હેતુથી ભારત વિકાસ પરિષદ દ્વારા ધોરાજી સામાજિક વનીકરણ રેન્જ દ્વારા વિનામૂલ્યે રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો સહિત સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 7/7/2024ના રોજ ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા અને સામાજિક વનીકરણ રેન્જના સંયુક્ત ઉપક્રમે શ્રી કૃષ્ણ ગૌશાળા ધોરાજી ખાતે વિનામૂલ્યે રોપાનું વિતરણ અને ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા દ્વારા રાહત દરે પાંજરાના વિતરણનો આજ રોજ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ થકી શહેરમાં ખૂબ જ વધુ પ્રમાણમાં વૃક્ષોનો ઉછેર થશે અને એકદમ ટ્રી ગાર્ડ રાખીને એને સલામતીપૂર્વક ઉછેર થશે અને એક ધોરાજીને જે લીલુંછમ અને હરિયાળું બનાવવા માટેનો એક ભારત વિકાસ પરિષદ અને સામાજિક વનીકરણ રેન્જ દ્વારા એક ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે.
રિપોર્ટ ભાવેશ ગોહિલ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Dhoraji. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.